ધરતીનું સ્વર્ગ. Bhumi voice. નાનપણમાં સાંભળેલું, કાશ્મીર એટલે ધરતી પરનું સ્વર્ગ. બરફ આચ્છાદિત પર્વતો, ચિનારના વૃક્ષો, કેસરના બગીચા, સફરજન, અખરોટના બગીચા, ફૂલોથી સુશોભિત નિશાંત બાગ, દાલ સરોવરમાં શિકારામાં ફરવાની મજા, બોટ હાઉસમાં રહેવાની મજા, ચોમેર હરિયાળી. આવું મનમોહક વર્ણન સાંભળીને મનોમન એક સપનું રચાયું. જિંદગીમાં એક વખત તો ધરતી પરના સ્વર્ગની મોજ માણવી છે. સાગર સાથે લગ્ન થયા, નવોઢા બની સાસરે આવી. એકાદ અઠવાડિયામાં જ સાગરે હનીમૂન સરપ્રાઈઝ આપ્યું. હનીમૂન ટ્રીપની કાશ્મીરની બુકિંગ ટિકિટ આપી. આહાહા, મારા આનંદનો પાર નહીં. હું તો નાચી ઉઠી. સાગરને વળગી જ પડી. સાગર તો આભો બની જોઈ જ રહ્યો. મેં કહ્યું, સાગર, તારા તારે લીધે જ મારું સપનું સાકાર થવાનું. આખરે એ ઘડી આવી. જમ્મુ તાવીમાં અમે શ્રીનગર પહોંચ્યા. મેં કહ્યું કે સૌથી પહેલા દાલ સરોવર જઈશું. એક શિકારાવાળાને મળી શિકારા સફર રાત્રે કરવાનું નક્કી કર્યું. ચાંદની રાત, નીરવ શાંતિ અને શાંત દાલ સરોવરમાં અમે શિકારામાં સફર કરીએ. કેટલું આહલાદક દ્રશ્ય! ચોમેર રેલાતી ચાંદની, મંદ મંદ લહેરાતો પવન, સાથે સાગરનો હુંફાળો સ્પર્શ. મેં સાગરને કહ્યું કે સ્વર્ગ અહીં જ છે. સાગર કહે, મેડમ, હજુ ક્રૂઝની સફર બાકી છે. થોડા આનંદ, આશ્ચર્ય અને માટે પણ રાખો. બે દિવસની ક્રૂઝની સફર લીધી. દિવસ રાત ક્રૂઝમાં બધા સૂતા હોય પણ અમે તો ક્રૂઝમાં ખુલ્લામાં ચાંદનીની મજા માણી. ચોમેર પાણી, પાણીમાં પડતો વૃક્ષનો પડછાયો અને જહાજ જાણે બરફ ઉપર સ્કેટિંગ કરતું હોય એમ સરકતું જાય. ખરેખર ખૂબ મજા આવી. મારું સપનું સાકાર થયું. ભૂમિ ચોહલિયા.